પોરબંદરથી હળદર અને અનાજ સહિતનો માલ લઈને ઈરાન જઈ રહેલું સલાયાનું વહાણ ભારતીય જળસીમાની બહાર ડૂબી ગયું હતું, જેમાં કોસ્ટગાર્ડે રેસ્ક્યુ કરી વહાણના 12 જેટલા ક્રૂ મેમ્બરોને બચાવી લીધા હતા, જેને porbandar લાવવામાં આવ્યા છે. સલાયાના અલ પીરાને પીર નામના લાકડાના વહાણમાં પોરબંદરથી જુદી જુદી ખાદ્ય ચીજવસ્તુઓ ભરી ઈરાનના અબ્બાસ બંદરે જવા વહાણ રવાના થયું હતું. આ વહાણ સુલતાન ઇસ્માઇલ સુંભિયાણીની માલિકીનું છે, જે માલ ભરીને રવાના થયા બાદ કરાચી પોર્ટથી દક્ષિણમાં 110 દરિયાઈ નોટિકલ માઇલના અંતરે પહોંચ્યા બાદ અચાનક દરિયો તોફાની બનતા હાલક ડોલક થઈને ડૂબી જતા વહાણના માલિકે સલાયામાં એસોસિએશનની ઓફિસને જાણ કરી હતી. આથી એસોસિએશનના પ્રમુખે મુંબઈ મેરીટાઈમ રિજનલ કોઓર્ડિનેશન સેન્ટરને ઈમેલ કરી જાણ કરતા જ આ વહાણમાં રહેલી 12 માનવ જિંદગીને બચાવવા માટે મુંબઈથી વેસલ્સ લઈને ટુકડીઓ રવાના થઈ હતી. તેમજ કોસ્ટગાર્ડ દ્વારા રડાર અને અન્ય સાધનોનો ઉપયોગ કરી વહાણની બાજુમાં પહોંચી ગની વલી મામન ચંગડા, અબ્દુલ ઈશાક કક્કલ, અબ્બાર નૂર મામદ સંઘાર, અસગર તાલબ સુભનિયા, આમદ સત્તાર સીદી, હુસેન ગની ચંગડા, અકીલ ગની ચંગડા, સલીમ દાઉદ રાજા, મામદ હારૂન મોદી, ઈશાક આમદ થૈયમ, ઇમરાન ઇસ્માઇલ ભાયા અને રજાક આમદ ઘેજ મળી કુલ 12 ખલાસીઓને બચાવી લીધા હતા. હવે આ બધા ખલાસીઓને બપોરે porbandar લાવવામાં આવ્યા હતા, જ્યાં કોસ્ટગાર્ડની જેટી પર પ્રેસને માહિતી આપવામાં આવી હતી.
ये जो 12 लोगों को रेस्क्यू करने का जो मिशन कोस्ट गार्ड ने किया है, ये सी कंडीशंस फेवरेबल नहीं थी, रफ सी कंडीशंस थी। उस रफ सी कंडीशंस में हमारे जहाज ने, हमारे जवानों ने इस ऑपरेशन को अंजाम दिया है, जो कि हर तरह से देखा जाए तो काफ़ी कठिन था।
મારું નામ ગની વલી મામદ છે. હું કેપ્ટન છું આનો અલપીરાને પીર. ત્યાંથી અમે ભરીને જતા હતા ઈરાન. રસ્તા કરાચીની બાજુ ગયા, હવામાન રાતના ખરાબ થઈ ગયો, વાહનમાં પાણી આવવા માંડ્યો. આખી રાત વાહનમાં પાણી કાઢ્યું, વાહન તૂટી ગયો. સવારમાં 6 વાગે અમે હોડી ઉતારી, બોયામાં ઉતર્યા, બોયો તૂટી ગયો હોડીમાં. પછી કોસ્ટગાર્ડને અમારે શેઠને જાણ કરી, કોસ્ટગાર્ડવાળા સવારમાં બપોરે 2 વાગે આવી અમારી મદદ કરી, porbandar લઈ આવ્યા.
શિપમાં કેટલા લોકો હતા ને તમે ક્યાં જતા હતા?
કે અમે ઈરાન જતા હતા અને 12 માણસ હતા.
વાહન કઈ જગ્યાએ ડૂબ્યું હતું?
વાહન પાકિસ્તાનને ખાડામાં ડૂબી.
કેવી હતી
દરિયાની વાતાવરણ બહુ ખરાબ હતું અને કોસ્ટગાર્ડને ખબર છે, મારા હાથને પાન ફાટી ગયા છે, પાસપોર્ટ ને બધા મારા ડૂબી ગયા, કાંઈ આધાર નથી. પછી porbandar ખાવા પીવા લીધો ને porbandar પહોંચાડ્યું.
જ્યારે વહાણ ડૂબવા લાગ્યું ત્યારે તેના ક્રૂ મેમ્બરોએ તેના વહાણને છોડી દીધું હતું અને નાની હોડીમાં તેઓએ આશરો લીધો હતો. તેઓને બચાવવા માટેની કામગીરી થઈ ત્યારે તેઓ પાકિસ્તાનના શોધ અને બચાવ ક્ષેત્રમાં દ્વારકાથી અંદાજે 270 કિલોમીટર પશ્ચિમમાં સ્થિત હતા. ત્યાંથી બચાવી લેવામાં આવ્યા હતા. તેઓને શોધવામાં પાકિસ્તાન એમએસએ એરક્રાફ્ટ અને કાર્ગો જહાજ એમવી કોસ્કો ગ્લોરીનો પણ સહકાર મળ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.